ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે ગાડીને સાફ કરવાનું કામકાજ ચાલુ છે અને આપણે જાગી ગયા છે. આજે શનિવાર છે. વાતાવરણ જુઓ તમે ખાલી, 2 દિવસથી વાદળા વાદળા હતા ને એટલે આપણને બ્લોગ બનાવવાની મજા ના આવતી, એટલે આજે વાદળા હટાવી નાખ્યા. એટલે good morning guys, guys good morning.
મુકાઈશું.
ના ના ગાઈસ, કેવી હોય તમારી?
Good morning.
શું કરી છું? બધા બધા હાણી બધા વાજડી વાળું છું એમ કહેવાય. તો ગાઈસ, વિડીયો લેવાનું ભૂલી ગયો, પણ આજે અમારા હંગાત બહુ મોટી દુર્ઘટના ઘટી ગઈ છે. અસબના વાળતી હતી ને ત્યાં ગેસ હળગવા માંડ્યો, આટલો ભડકો થયો. મેં તો ગેસની ચકલી બંધ કરી તાણ જુઓ ટોટીને બોટી કાઢી નાખ્યું. પપ્પા બતાવજો છે એવું બગડ્યું. આ જો બધું બળી ગયું. આ તો કે તોડો તોડો બહાર આવતા રહો, હું તો બંધ કરવા છું. શાક ને તપેલા ઉપર આગ લાગતી હતી બહાર. કેવી તોડી તું? કેવી તોડી? એ ભડકો છે એમ કરીને તોડીને સીધી બહાર.
હું કાકા નથી કર્યું, આ તમે ફેર હતા.
તો મારે આમ થોડું તો આબુક નહીં, નહીં મને આગ લાગી જાય તો.
તમારે મન લાગી જાય તો હું કરું?
એટલે તું તો એ બહાર જતી રહી તોડમ તોડ.
એ તો પહી બંધ કર્યા પહી.
હું તો જઈને પેલા બંધ કર્યું તાન. ચો ઉઠાયું હવે તોવા તોવા પેલા હળગાયું ને હવે તો જેવી નાખી પણ હાવેણી નાવેણી લઈને જીતી બહાર.
આપણી વાત કરો.
તો મારે તો થોડું તો શેટું દાવું પડે.
હું એક જણી બકા હળકતું ને ત્યારે તો હું અંદર ના બંધ કર્યું, પછી બહાર નીકળ્યું.
બે કે પડી એવું કર્યું. જો જો ગઈ, શિકારમાં નીકળ્યો, શિકારમાં નીકળ્યો, શિકારી શિકારમાં નીકળ્યો. બદામનો ગોળો કાઢ્યો. જો ગાઈસ, તો મમ્મીએ બદામનો ગોળો કાઢ્યો, જોવા જઈએ. ચાલ
તું ખાતી હોય મેઠો લાગે.
લેતા ખાવા લઈ લે અડધો.
તું લઈ લે, હું તો ચાની ખાઉં છું. એટલે જ.
તો ગાઈસ જો બદામનો ગોળો કાઢ્યો એક મસ્ત બદામનો ગોળો. ગાઈસ તો હવે ઓફિસ જવું રહો અને ખોડિયારમાન મંદિર આવીને ઉભો રહ્યો હું. અને આ જો આ શું કરે રહ્યા છે અમરો અને કાળીઓ. એ ચાપ હરખો રે, ઈટાળાના નાશ ઘેર ઉપર ઘેર. જો ચોખા નાખે એન શીખર શું નાટક કરે આવા. ઓકે ગાઈસ, તો આજે અપુન શનિવાર હતો એટલે 2 વાગે ઘરે આવી ગયો છું. અચાનક જ આવી ગયો, ઈચ્છા થઈ ગઈ કે આજે 4 વાગ્યા સુધી નહીં રહેવું તો આવી ગયો. તમને એક વાત જણાવું, જો વરસાદ છે ને વરસાદમાં કાતરા કેવા લબડી રહ્યા છે.
આ તો હું પાડતો હતો ને એટલે મેં કીધું લાઈને ક્લિપ લઈ લઉં એક. યાર, નજીકમાં હતા એ બધા પાડી દીધા હે. હા, મળ્યું. કાતરા કરતા સોટા વધારે પડે. ટીચુ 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 ટીચુ. આ તે ખાતું. ગાઈસ, ખબર નથી કેમ, પણ હું જે દિવસે ઘરે હોઉં ને એ દિવસે મારું પેટમાં ઉંદેડા બોલવા માંડે, આમ ખતરનાક પેટ, આમ શું કહેવાય, ભૂખ જોરદાર લાગે. ને ઓફિસે હોઉં ને તો કોમન કોમન મને ભૂખ જ ના લાગે, ને અહીંયા ઘરે હોઉં ને એટલે ભૂખ જોરદાર લાગે. એટલે અત્યારે હું લઈને આવ્યો છું મસ્ત મજાની મેગી, ને મેગી બનાવશું આપણે અત્યારે, કેમ કે વરસાદી સિઝન હતી, એવું બધું હતું ને, એટલે મારું મગજ આમ એવું થયું કંઈક ખાવું છે અને ખાવાનો વિચાર આવ્યો એટલે મેગી પકોડા ખાવાનો વિચાર આવ્યો. પણ મેં કીધું પેલી વખત બનાવે એટલે આ વખત આપણે ખાલી મેગીને આ જોવું આવી જી, ખાલી પડીકું ભાડવું પડે. તું ખાઈશ? તું ખાઈશ? બનાવીને આપું, બનાવીને આપું. તૈયાર છે બધું. હું હાલ ગેસ બંધ કર્યું એટલે પહેલથી બધું કરી નાખ્યું તું, ખાલી અંદર નાખવાની જ છે, વઘારવાની નહીં? ટોમેટાને બધું કાપ્યું નહીં?
વઘાર નાખ્યો લામ પાણી.
હે, ટોમેટાને બધું વઘાર નાખ્યું એમ? તું જબરી ભૂસી થઈ ગઈ હતી માર વાદે. ના, આજે તાર વાદે હું ભૂસ્યો છે. તો
કોક લઠ્ઠું પકડાવે તો પછી.
કને પકડાયું લઠ્ઠું? શું પકડાયું? તો હું ખબર નહીં, ઓફિસે હોઉં ને એટલે ભૂખ ના લાગે, હોય હોય ને એટલે ભૂખ જોરદાર લાગે મને.
ઘરે બેઠા બેઠા ભૂખ લાગે.
હે,
ઘરે બેઠા બેઠા ભૂખ લાગે.
તો તું એ તેમાં આખો દાડો અમળ અમળ કરતો હોય નહીં, લેતા દો. ઓકે ગાઈસ, તો ફાઇનલી અમારી મેગી બનીને તૈયાર છે, મેડમની મેગી. ને આજે તો ડુંગળી નાખી પાછી. ડુંગળી નાખાય મેગી? આજ નાખી એમ, આ ટ્રાય કરી છે.
ટ્રાય કરી.
આજ લીલા મરચાં નતા ને એટલે કહો નહીં પડે તો કોથમીર ચમ ના નાખી દેવામાં?
હતી.
કોથમીર નથી તો હું પાર્લર જો કહેવાય નહીં, હું લેતો આવત. તું એ યાર હે ને એક તો અને પાછો વહેલાની ગોળ ગેસ ફૂટ્યો જ નહીં. <laughs> પેલે ચેવો અમાકો થયો તો ભમ. આ તો વળી ખાવણી લઈને દોડે છે એટલે પેલે પહોંચી ગયો.
જાવ તો
કોઈ નથી પહોંચી ગઈ એમ કે
એકદમ તો સારું હતું ને તાન તો આવતી હતી અને પછી બંધ કર્યા છે બહાર નીકળી.
એવું.
એ ચેર તો તમે મારા હંગા થયા હતા, પણ ફરથી ઓય આયા પછી.
મેં તો પહેલા બંધ કરવા ગયો હતો એટલે
હા, તે બંધ કર્યું પછી ઓય બહાર છે અમારે.
બંધ તો કરીને પછી કહેવા જવું પડે કે નહીં કે બધું ફૂટ્યું એમ? બધું ફૂટ્યું એમ ના કહેવું પડે? કોતક તે હાવણી અડાડી, એમાં ઢીલી થઈ ગઈ હતી પેલી નળી, અને પછી તુરી નાખી જતી રહી ને એટલે નીકળી ગઈ. લઈ લે હેડ તાર મેગી લઈ લે.
હાવણે હાવણે તો
થઈ જાય.
અમારું તમે
હવે મને ટીપ બરસા પાની મેં પાની પાની હો ગયા. એકચ્યુઅલીમાં ટીપ ટીપ પડશે નહીં, ટીપ ટીપ પાણી નહીં વરસ્યું, પણ મેગી ખાઈ લીધી છે ભાઈએ. તીખી તીખી લાય આરી બનાવે ને, મને પહેલથી કહીને જ મેલ્યો તો હું તીખી જ બનાવીશ. તીખી લાય બનાવી નાખી.
હળગાઈ મેલો તમારે.
મારા બૂટ હળગાવા લાવ્યો હું એમ કેજી. આ ચેવું ચેવું બોલે.
બોલ.
તારા લુકડા હળગાઈ મેલ, હેડ હળગાઈ મેલ.
આ તો આખી
હરખી રીતે. કે ગાઈસ, તો વાઘને અત્યારે ઉઘાડો કર્યો હે અને તમે જુઓ આ શું થયું યાર. આ કવરનું ખબર નહીં શું વગર હાળા ઉતરે હે કે શું હે એ ખબર નહીં, પણ વરસાદ આવે ને એટલે આવું થઈ જાય. અને પહેલાં હું મસ્ત એક કપડું મારી દઉં, ચકચકાટ કરી નાખું. પાછળથી જુઓ છેવી કંધારી ભરી છે, ઢોકી હે, ચોય લઈ ગયા નહીં, ઓય નોય પડી છે ને તોય. તો જોઈ લો, look at this guys, look at this. આપણે ચાવી કાઢી લીધી છે અને આને સાફ પણ કરી નાખી છે મસ્ત. ક્યાંક ક્યાંક એવા દાગા દેખાય, ઇગ્નોર કરી લેજો, બીજું તો શું કહું. ખુલ જા સિમ સિમ. ચલો ગાઈસ, આજ તો ઘણા દિવસે બેઠો, ઘણા દિવસે નહીં પણ કાલનો બેઠો જ નહીં. એ કંઈક કરીએ, નહોતું નહોતું તો ના કહેવાય, પણ કંઈક કરીએ એમ. ઓકે ગાઈસ, તો હોજ પડી અને અમે અત્યારે આવ્યા છીએ અહીંયા બાજુમાં એક મોલ ખુલ્યો છે ને, તો મોલમાં નહીં, ચલો જઈએ. જુઓ કપડાં બપડા બહારથી દેખાડ્યું, અંદર જઈને બતાવીએ થોડું ઘણું, થોડું ઘણું બતાવી શકશું નહીં ખાલી, જેમ કે અમે જોવા જ રહ્યા, કાલ લેવા આવશું. તો ગાઈસ, મોલની અંદર તો આવી ગયા, પણ મૂકવું બહુ પડી જાય નહીં. એટલે કેટલું આ 150 રૂપિયાની ટોપી જુઓ ખાલી, આવી ટોપી 150.
એવું વસ્તુ આવે.
એ વસ્તુ તારી વાત સાચી હો, વસ્તુ આવે એવી. મોલમાં ફરી આવ્યા અને અત્યારે જો હજુ 6 વાગ્યા નહીં ને અંધારું અત્યારથી થઈ ગયું ચાલુ. અમે એકચ્યુઅલી શાકભાજી અને દૂધ છાશ લેવા ગયા હતા, પણ મોલ ખુલ્યો ને તે અમે કીધું ઓફર બફર હોય ને તો લેતા આવીએ, પણ કંઈ હતું નહીં. ઓફર થોડી ઘણી હતી એવી એવી, તો કાલ જવાનું હે લેવા. આ શું કહેવાય, મારે પૈસા લઈને આવીશ હું, બધા ઉડાડીશ આવીને. હે પૈસા ઉડાડવાના હે ને, પૈસા ઉડાડવા કાલ આવીશ કે મોલમાં.
મારો તમે ઉડાડો છે.
ઉડાડ્યું જ છે.